Surendranagar જિલ્લાના પાટડી શહેરના વાડીવાસ વિસ્તારમાં વરસાદના વિરામને 15 દિવસ વીતી ગયા છતાં ઢીંચણ સમૂહ પાણી ભરાયેલું છે અને જેના કારણે સ્થાનિક લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. વિકાસની વાતોની વચ્ચે આ વરવી વાસ્તવિકતાએ નગરપાલિકાની કામગીરી પર સવાલો ઊભા કર્યા છે, જેમાં પાટડીના વાડીવાસ વિસ્તારમાં રસ્તાઓ પર ભરાયેલું વરસાદી પાણી હજુ સુધી નીકળ્યું નથી અને આ સ્થિતિ એટલી ગંભીર બની છે કે લોકોને ઢીંચણ સમા પાણીમાંથી પસાર થવાની ફરજ પડી રહી છે. સ્થાનિક લોકોનું કહેવું છે કે જીવ તો શાંતિ નથી અને મર્યા બાદ પણ ઉપાધિ ઓછી નથી થતી. અને તેમણે જણાવ્યું છે કે અમે નગરપાલિકાને વારંવાર રજૂઆત કરી છે પણ કોઈ નક્કર પગલાં નથી લેવાયા. પાણી ભરાવાથી રોગચાળાનો ખતરો પણ વકરી રહ્યો છે અને રોજિંદા જીવન પર પણ માઠી અસર થઈ રહી છે. લોકોએ નગરપાલિકાની ઉદાસીન વલણ સામે ભારે રોષ વ્યક્ત કર્યો છે. વરસાદી પાણીના નિકાલ માટે યોગ્ય ડ્રેનેજ સિસ્ટમનો અભાવ અને નગરપાલિકાની નિષ્ક્રિયતા એ આ સમસ્યાનું મૂળ કારણ હોવાનું લોકો જણાવી રહ્યા છે.
ભાઈનું અવસાન થયું હતું અને આ ઠાકોર સમાજના જે સ્મશાન આવેલા છે, જે નર્સરીની બાજુમાં જ સ્મશાન આવેલા છે, અહીંયા વર્ષોથી એ સ્મશાનની અંદર જે ખુલ્લું મેદાન છે એની અંદર પાણી બારે મહિના ભરાયેલું જ હોય છે અને ગમે ત્યારે આવો બનાવ બને ત્યારે લોકોને પાણીની અંદરથી પોતાની સમાજના કોઈ પણ યુવાનની કે કોઈ પણ માણસની આવી હાલત બને અને સ્મશાન યાત્રા લઈ જવી હોય તો એમને પાણીમાંથી પસાર થવું પડે છે.